قل نزله روح القدس من ربك بالحق ليثبت الذين آمنوا وهدى وبشرى للمسلمين.
તું કહે, રૂહુલ કુદ્દુસે તારા પરવરદિગાર તરફથી તેને હક સાથે નાઝિલ કર્યું, જેથી જેઓ ઈમાન લાવ્યા તેમને સાબિત કદમ બનાવે અને મુસલમાનો માટે તે હિદાયત અને ખુશખબરી છે. તફસીર. આ લોકોને કહી દો કે કુરાન કોઈ માણસની રચના નથી, પરંતુ રૂહુલ કુદ્દસ, પાક ફરિશ્તા, એ ધીરે ધીરે અલગ અલગ જગ્યાએ નાઝિલ કર્યું છે. અહીં વહી લાવનાર ફરિશ્તા જિબ્રઈલનું નામ નથી લીધું અને આ શક્યતાને નકારવા માટે કે તેમનાથી કોઈ ભૂલ કે છેતરપિંડી થઈ શકે છે, તેમને રૂહુલ અમીન પણ કહેવામાં આવે છે. હુકમોને ધીરે ધીરે નાઝિલ કરવા અને બંદાઓની ભલાઈ માટે હુકમોમાં ફેરફાર, તનસીખ કરવાથી ઈમાનવાળાઓની સાબિત કદમી અને ઈમાનમાં મજબૂતી આવે છે, કારણ કે હુકમોને સમયની જરૂરિયાત મુજબ કરવાથી માણસ સંતુષ્ટ થાય છે કે કાયદો બનાવનાર અલ્લાહનું ઇલ્મ દરેક વસ્તુ પર છવાયેલું છે. આ સિવાય આ પ્રક્રિયાથી મુસલમાનો એક ઉજ્જવળ ભવિષ્ય અને મહાન સફળતાની રાહમાં રહે છે. રૂહુલ કુદુસનો અર્થ રૂહુલ અમીન છે, જે અલ્લાહનો એક પવિત્ર ફરિશ્તો છે, જેને વહી લાવવાની જવાબદારી આપવામાં આવી છે. તે ભૂલોથી સંપૂર્ણ રીતે પાક છે, એટલે તેને આ નામ આપવામાં આવ્યું છે. પૈગામ. 1. આરોપો અને તોહમતનો જવાબ આપવો જરૂરી છે. ખોટી વાતો સામે સત્ય સ્પષ્ટ કરવું જોઈએ. 2. અલ્લાહની વાતો અને માર્ગદર્શન ધીમે ધીમે ઉતારવામાં આવી છે, જેથી લોકો તેને સારી રીતે સમજી શકે અને અમલ કરી શકે. કુરાનનું ઉતરવું બે રીતે થયું છે. એક વખત તે એક સાથે એક ખાસ શબે કદ્રમાં પૈગંબર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વ આલેહી વસલ્લમના દિલ પર ઉતારવામાં આવ્યું અને બીજી વખત તે 23 વર્ષના સમયગાળા દરમિયાન ધીમે ધીમે અલગ અલગ જગ્યા ઉપર ઉતરતું રહ્યું. 3. કુરાનની તમામ વાતો અને કોઈપણ કાયદામાં થતો ફેરફાર પોતાની ખાસ પરિસ્થિતિમાં સાચો અને હિકમતભર્યો છે. 4. વહીનું ઉતરવું અલ્લાહની પરવરિશ અને તેના બંદાઓને માર્ગદર્શન આપવાની વ્યવસ્થાનો ભાગ છે. 5. વહીનું ઉતરવું મુસલમાનોને મજબૂત અને અડગ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. 6. અડગ રહેવાની તૌફીક અને તેની શક્તિ અલ્લાહ પાસે જ માંગવી જોઈએ. 7. ઈમાનનું સાચું મૂલ્ય એ છે કે માણસ તેના પર અડગ રહે અને સ્થિરતા રાખે. 8. હિદાયત અને ખુશખબરી મેળવવા માટે જરૂરી છે કે માણસનું મન સ્વસ્થ હોય.